આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. Navsari જિલ્લાના ખેરગામના લિંક રોડ પરથી પસાર થતા અતિ ભારે વાહનો સામે સ્થાનિકોમાં રોષ. ખેરગામમાં પોસ્ટ ઓફિસ પાસેથી રામજી મંદિર પાછળથી જનતા હાઈસ્કૂલ સુધી જોડાતા બાયપાસ લિંક રોડ પરથી ધરમપુર નાસિક તરફ જતા અને આવતા અતિ ભારે વાહનોની અવરજવર સામે સ્થાનિક લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. રામજી મંદિર પાછળ ચીખલી રોડ તરફ બાયપાસ ત્રણ રસ્તા નજીક આવેલા એક મકાનનો પતરાનો શેડ રાત્રિના સમયે ધરાશાયી થઈ ગયો હતો. આ દુર્ઘટના નીચે ઊભેલી મોપેડ દટાઈ ગઈ હતી, પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હતી અને વીજ તાર તૂટી જતા વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. સ્થાનિકોના જણાવ્યા મુજબ, આ ઘટના કોઈ ભારે વાહનની ટક્કરથી સર્જાઈ હોવાની આશંકા છે. રહેવાસીઓએ આ રોડ પરથી અતિ ભારે વાહનોની અવરજવર તાત્કાલિક રોકવાની માંગણી કરી છે. ખેરગામ પોસ્ટ ઓફિસથી જનતા હાઈસ્કૂલ સુધીના બાયપાસ રોડ પરથી પસાર થતા ભારે વાહનોના કારણે ધૂળનો ઉપદ્રવ વધ્યો છે. ચોમાસા દરમિયાન રસ્તાઓ ઘણીવાર ખાડાઓમાં ફેરવાઈ જતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા અનેક વખત મરામત કરાઈ હતા, છતાં ભારે વાહનના સતત સંચારના કારણે રસ્તાની હાલત ફરી ખરાબ થઈ ગઈ હતી. ધૂળના કારણે રહેણાંક વિસ્તારના આરોગ્યની સમસ્યા ઊભી થઈ રહી છે. આ સમસ્યાના ઉકેલ માટે ચાર ફળિયા રહેવાસીઓ ભેગા થઈ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને ખેરગામ પોલીસ ઇન્સ્પેક્ટર સમક્ષ રજૂઆત પણ કરાઈ હતી. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
પેલા નાઇટમાં અઢીથી ત્રણના ગાળામાં જે અહીંયાથી લિંક રોડ પર જે હેવી વાહનો જાય છે, એક થંભ તોડી પાડ્યો હતો. એ થંભ તોડી પાડ્યાથી રાતના ત્રણ વાગે એટલે આખું ટ્રાફિક જામ થઈ ગયેલું હતું. જીબીને રાતના સવા ત્રણ વાગે જાણ કરી, જીબીના માણસ આવ્યા થાંભલા. પછી જીબીના માણસો સાંજે બીજે દિવસે સાંજે સાંજે છ વાગે આવીને આઠ વાગે લાઇટ ચાલુ કરી. ત્યાં અઢીથી ત્રણ કલાક લોકોની લાઇટ બંધ રહી હતી. અને જે ત્યાંથી જે સ્ટ્રીટ લાઇટ જાય છે તે જનતા માધ્યમિક શાળા અને વાવ રસ્તા પરની સ્ટ્રીટ લાઇટ ટોટલી બંધ છે. એ લોકો ત્યારે કહી ગયેલા કે બીજે દિવસે હેલ્પલાઇન પર બી ફરિયાદ કરી, સાહેબને બી મળ્યા, પણ હજી સુધી કંઈ રજૂઆતને સ્ટ્રીટ લાઇટ ચાલુ થઈ નથી.
લિંક રોડ વલસાડથી જે પોસ્ટ ઓફિસ જઈ રહ્યો છે એની માટે તમે કેટલી વાર ને કોને રજૂઆત કરી છે?
અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી, પીઆઈ સાહેબ પણ હતા ત્યારે, પછી આવેદનપત્ર આપ્યું, પણ છતાં અત્યારે સુધી કોઈ તંત્ર અહીં સુધી જોવા માટે પણ આવ્યું નથી.
સ્થળ પર ટ્રાફિકની સમસ્યા વધવા છેલ્લા ત્રણ મહિનાથી અતિ ભારે ટ્રાફિકની સમસ્યા વધવા માંડી છે અને દસ ટકાના વાહનો જ્યારે અહીંથી પસાર થતા હોય છે, ભારી ભરકમ વાહનો અહીંથી પસાર થતા હોય છે, પણ એ ડાયવર્ઝન ના આપવાના કારણે ખેરગામથી વલસાડ રોડ લિંક રોડ દ્વારા અહીંથી પસાર થતા હોય છે. લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. અહીંયા એટલી ધૂળની રજકણો ઉડતી હોય છે. ઘરના જે શેડ પાડેલા છે એ શેડ બી તૂટી ગયા છે, રાત્રે થાંભલાઓ તૂટી ગયા છે. અનેકવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ તંત્ર અહીંયા આવતું નથી જોવા, પણ લોકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો રહ્યો છે. આપણે અહીંયા લોકો પાસે જાણીશું એમની સમસ્યા કે તમારી સમસ્યા શું છે.
સમસ્યા એવું છે કે અમારે જે સાધનો છે એ અત્યારે એટલા બધા જાય છે અને મોટા સાધનો જાય છે ને ફૂલ સ્પીડે જાય છે, એટલે ચાલવામાં, રસ્તો ક્રોસ કરવામાં એટલી બધી પ્રોબ્લેમ છે. બીજું કે રસ્તા ઉપર એટલી બધી ધૂળો ઉડે છે અને ટ્રાફિકની ફૂલ સમસ્યા છે. અને એ અત્યારે પણ એ તમે જોઈ શકો છો સિચ્યુએશન કે સાધનો રેગ્યુલર અવર જવર રહે જ છે. જે સાધનો હાઈવે પર જવા જોઈએ એ અમારા ગ્રામ્ય રસ્તા, જે નાના પગદંડી રસ્તા પરથી જાય છે.
આ તમે જોઈ શકો, ભારી ભરકમ વાહનો હોય છે જ્યારે પસાર થતા હોય છે અને આ લિંક રોડ જે કહેવામાં આવ્યો છે એ ફક્ત લિંક રોડ માટે આ રસ્તો ઉપયોગ કરવાનો હોય છે, પરંતુ આ ડાયવર્ઝન ના આપવાના કારણે અનેકો ટ્રાફિકની સમસ્યા, તમે બજારમાં પણ એટલી ટ્રાફિકની સમસ્યા તમે જોઈ શકો છો. તો શું તંત્ર આની માટે કંઈક કરતું ના હશે? લોકોના ઘરના શેડો બી તૂટી ગયા છે, લોકોની લાઇટો બંધ થઈ ગયા છે, રાત્રે ઘણીવાર ડર લાગી રહ્યા છે અમને. અને આ રોડ પર સ્કૂલ પણ આવી છે, ઘરો આવ્યા છે, બહાર નીકળાતું નથી હમણાંથી, કોઈ નાના છોકરાથી ચાલતું જવાતું નથી. એ સમસ્યાને લઈને આ લોકો ગઈકાલે અહીંયા એક માજી છે, એમના બી ઢોર ઢાકર છે, એ લોકો ઢોર ઢાકર જ્યારે બહાર કાઢતા હોય છે તો કંઈક ગાડીઓ, મોટી ગાડી, વાહનો વાહનો લઈ જતા તો ટકરાઈ જવાનો એનો બી એ લોકોને ડર લાગતો હોય છે. એ લોકો ઘણી વખત ટ્રાફિકની સમસ્યા તમે આ જોઈ શકો, વાહનો કન્ટિન્યુ અહીંયા પાંચ મિનિટ બી ઊભી નથી રહેતા, એ સમસ્યા છે. તો શું અહીંયાથી પસાર થવું કેટલું કઠિન હશે આ લોકોને? કે સમસ્યા લઈને આપણે માજીને પૂછ્યું શું સમસ્યા છે?
ભેંસ છે ત્રીસ, તો તે રાતના તબેલો તોડી ગયો. તો એ તો કેટલા દસ મિનિટ તો દબાઈ ગયેલા, એ તો વળી બધા ભેગા થઈ ગયા એટલે એને ઉચકીને બહાર કાઢ્યા અને તે તો નાહી ગયેલો, એટલે એમ તો આપણાથી પકડાય નહીં મળે. તો મારે તો ઢોર મરી જાય તો અમે તો ભરવાડાની સમાજ, અમે તો મરી જ જઈએ, હું જીવીને ખાઈએ. એટલે અમારું તો બહુ પ્રોબ્લેમ. રાતના આવું તોડી જાય એટલે દિવસના તો આપણે બધા વારસી થઈ જાય, પણ આ મૂંગા જાનવરનું તો શું કરીએ સાહેબ, મૂંગા જાનવર તો મરી જ જાય. એટલે આ બહુ મોટો પ્રોબ્લેમ અમારો કે આ સોલ્વ થવું જોઈએ. અમે તો કે આજે પચાસ વર્ષ પહેલાના તબેલાને તોડી નાખે તો મારા ઢોર મરી જાય તો અમે માથે મરી જ ગયા માનવાનું, અમારે તો બીજો તો કઈ ધંધો મળે નહીં. એટલે.
માજીને કેવું છે કે મારા ત્રીસ ઢોરનો તબેલો છે અને ત્રીસ ઢોરનો તબેલો જ્યારે શેડ પડેલો હતો એટલા ઢોરો દબાઈ ગયા હતા અને એને નુકસાન પણ થયું હતું. રાત્રે એ નુકસાન કરીને ટ્રકવાળો ભાગી ગયો, કોઈને ખબર નથી કઈ રીતે જે રીતે આ લોકોનું ભરણ પોષણ ચાલતું હોય છે. પરંતુ હવે આનો રસ્તો શું નીકળશે? શું લિંક રોડ પર તમે આટલા ડાયવર્ઝન મોટા વાહનો પસાર કરી શકો ખરા? તંત્રને આ જાણવા માટે લોકો પ્રશ્ન પૂછી રહ્યા છે. હવે આપણે અહીંના યુવા વર્ગને પૂછીશું કે તમારે શું માંગ છે?
મારે ત્યાં લગભગ આ ચાર આ પાંચ પાંચ દિવસ પહેલાં અહીંયા એક્સિડન્ટ થયો હતો. રાતના લગભગ ત્રણથી ચારના વચ્ચે ગાળામાં થયો હતો. એમાં બી અવાજ નથી એટલો મોટો આવેલો, પણ મારા ઘરનો શેડ છે, દેખાતો તમને પાછળ બતાવજો ભાઈ, તે શેડ તૂટી ગયો છે.
પછી આ મારા ઘરની ગાડી દબાઈ ગયેલી, મારા ઘરનું લાઇટિંગ લાઇટિંગ બંધ થઈ ગયેલું, બધું વાયર તૂટી ગયેલું, ઘરમાં પાણી તૂટી ગયેલું છે અને આખા લાઇનની પાણીની પાઇપલાઇન બધી આ વાહનો દબાઈ દબાઈને તૂટી ગઈ છે. તો મારે તો લગભગ એકથી દોઢ લાખનું નુકસાન થઈ ગયેલું છે મારા ઘરમાં. એ વાહન બહાર નાખીને નીકળી ગયો છે વાહન.
લિંક રોડ સાંકડો હોવાના કારણે હાલમાં જ હમણાં લીપાપોટી કરવામાં આવી છે, રોડ તો બનાવવામાં આવ્યો છે પણ નથી સ્પીડ બ્રેકર લગાવવામાં આવ્યા છે કે નથી કશે બમ્પર બનાવવામાં આવ્યા છે. શું આ બેદરકારી ચાલશે ખરી અહીંયા? આવી બેદરકારી લોકો કોને અ, અ, અકસ્માત થશે તો એનો જવાબદાર કોણ રહેશે? જોતા રહો VATSALYAM SAMACHAR.